નમસ્કાર ગુજરાત. ગુજરાતમાં ચોમાસાની એક મોટી મિત્રો આગાહી ફરી પાછી મિત્રો આપણી સામે આવી ગઈ છે. હવામાન એક્સપર્ટ જે આપણે અંબાલાલ પટેલ છે તેમની આગાહી મુજબ પંદર થી ને વીસ સપ્ટેમ્બર દરમિયાન આપણને ગુજરાતની અંદર એક ભારે વરસાદનો રાઉન્ડ મિત્રો જોવા મળશે. નવરાત્રી દરમિયાનની જો આપણે વાત કરીએ તો સત્યાવીસ સપ્ટેમ્બરથી લઈ અને પાંચ ઓક્ટોબર સુધી આપણને વાવાઝોડા સાથે તોફાની વરસાદની મિત્રો શક્યતા પણ ધરાવે છે. ત્યાર પછીના મોટા સમાચારની આપણે વાત કરીએ તો દિવાળી પહેલા જીએસટીમાં મિત્રો વધારો થયો છે અને અમુક વસ્તુમાં ઘટાડો પણ મિત્રો આપણને જોવા મળે છે. વધારાની વાત કરીએ તો આપણે તોબાકુ છે અને આલ્કોહોલ છે, એવી બધી જે વ્યસનવાળી વસ્તુઓ છે તેમાં મિત્રો જીએસટી વધી ગયેલું છે. ઘટાડાની જો આપણે વાત કરીએ તો જે પણ ઘરેલું વસ્તુઓ છે જેમ કે ટીવી, વોશિંગ મશીન કે પછી કોઈ પણ મોબાઈલ ફોન હોય, ટ્રેક્ટર હોય કે એવી કોઈ પણ વસ્તુ હોય મિત્રો, તેમાં જે જીએસટી છે મિત્રો એ હવે મિત્રો ઘટશે. એટલે કે જો તમે દિવાળી ઉપર કાંઈ પણ વસ્તુઓ લેવા માંગતા હોય તો દિવાળી ઉપર તમારે તેની પ્લાન કરવી પડશે, કેમ કે ત્યાં દિવાળી ઉપર તમને ડબલ ડિસ્કાઉન્ટ મળશે. એક તો દિવાળીનું ડિસ્કાઉન્ટ તો તમને મળશે જ મળશે, તે ઉપરાંત તમને જીએસટી નું પણ મિત્રો ડિસ્કાઉન્ટ મળશે. ત્યાર પછીના મોટા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં એક ખરાબ રસ્તાઓ મોટે એક મોટો મુદ્દો મિત્રો બહાર આવી ગયો છે. વરસાદના કારણે રસ્તાઓનું ધોવાણ થઈ રહ્યું છે અને લોકોનો રોષ જે છે મિત્રો એ વધતો જાય છે. ભલે ને પછી ગમે તે સરકાર હોય અને ગમે તે જિલ્લો હોય, જે રસ્તાઓ છે મિત્રો તેમાં આપણને ખાડા જોવા મળે છે, મળે છે, મળે છે અને મિત્રો મળે જ છે. ગમે તે પછી પાર્ટી હોય, આમ આદમી પાર્ટી હોય, બીજેપી હોય કે પછી કોંગ્રેસ હોય, ઘણી વખત આપણને આનો ફરિયાદ કરીએ તો પણ આ રસ્તાઓ નથી થતા સરખા મિત્રો. પરંતુ જો તે જિલ્લાની અંદર જો મોદીજી આવી જાય કાં તો ભૂપેન્દ્ર પટેલ આવી જાય તો તે રસ્તાને રાતોરાત મિત્રો પ્રેશરના કારણે રિપેર કરવામાં આવે છે. ત્યાર પછીના મોટા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મુખ્યમંત્રીની એક મોટી મુલાકાત મિત્રો થઈ હતી. ભારે વરસાદથી જે પણ ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન થયેલું હતું તે ખાસ કરીને બનાસકાંઠા, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં આ ભૂપેન્દ્ર પટેલે ખેડૂતો સાથે મળી અને આશ્વાસન આપ્યું છે અને સરકાર તમારી સાથે છે એવું મિત્રો તેમને જણાવ્યું છે. ત્યાર પછીના મોટા સમાચારની વાત કરીએ તો વૃદ્ધો માટે પેન્શનની યોજના ઉપર એક મોટા સમાચાર આવી ગયા છે. ગુજરાતના સાહીઠ થી ને એસી વર્ષના વૃદ્ધોને દર મહિને એક હજાર ને બસો રૂપિયાનું પેન્શન મિત્રો મળશે. નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના હેઠળ બેંક ખાતામાં રકમ મિત્રો જમા થશે. લાભ લેવા માટે ગામડે તમારે વીસીઈ અથવા શહેરના મામલતદાર કચેરીમાં તમારે આ ફોર્મ જે છે મિત્રો તે ભરવાનું રહેશે. ત્યાર પછીના મોટા સમાચારની વાત કરીએ તો બોરવેલ માટે નેવું ટકાની સબસિડી મિત્રો હવે જાહેર કરી દીધેલી છે. સુરતમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે જાહેર કરેલું છે કે ખેડૂતોને બોરવેલ નાખવા નેવું ટકા સબસિડી મળશે. પ્રથમ તબક્કામાં તમને ચોવીસ હજાર રૂપિયા બંધ બોર શરૂ કરવા માટે સંકલ્પ જાહેર કરી દીધેલું છે. ખેડૂતોની આવક વધારવા માટે આ પાણીનો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે.